રીતે હોય કે ગમે તે રીતે બધા લડવા માગે જ છે અને બધા લડવા બધા સક્ષમ જ હોય છે. પણ હવે સરપંચને કદાચ એ ડર હોય કે ભાઈ, અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ને ભારતીય જનતા પાર્ટીને ધારાસભ્ય હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત, બધા લાવવા માટે આપણે સૌએ મહેનત કરી છે, બરાબર? અને આપણે સૌએ ચૂંટાઈને આગળ મોકલ્યા છે. તમે પણ બન્યા હોય તો કદાચ આપણા ગામની અંદર જે પણ બે બાજુ બે પક્ષો હોય તો એની અંદરથી આપણને ઘણા બધા મત મળ્યા હોય છે. હવે સરપંચ તરીકે જો કદાચ તમને ડર હોય કે ભાઈ, આપણે સરપંચ તરીકે કદાચ આ મુદ્દો ઉઠાવીએ અને સરકાર સામે લડીએ અને આપણા આપણા યુવાનોને ન્યાય અપાવીએ, તો તમને જે નાણાં પંચની જે ગ્રાન્ટો આવતી હોય કે સરકાર તરફથી જે ગ્રાન્ટો આવતી હોય, એ કોઈના બાપની તાકાત નહીં કે તમારી એ ગ્રાન્ટો કઈ રોકી શકે. એટલે તમારે એ બાબતનો ડર રાખવાની જરૂર નહીં. પણ આપણે એક ભારતીય જનતા પાર્ટીના સમર્થક તરીકે રીતે જે પણ હોય, તો હું તો એટલું જ કહું છું કે ભાઈ, અત્યારે તમે હાલ પૂરતું તમે મીડિયાની સમક્ષ કે તમારે લાગે તો તમે ભારતીય જનતા પાર્ટીને અત્યારે તમે જે સપોર્ટ કરો છો, જો તમે 105ને તમે લેવામાં નહીં આવે તો અમે અત્યારથી ભારતીય જનતા પાર્ટીના સમર્થક આટલા આટલા સરપંચો છીએ, આટલા આગેવાનો છીએ, અમે સામૂહિક રાજીનામું મૂકીએ છીએ. હા, સામૂહિક રાજીનામું ભારતીય જનતા પાર્ટીમાંથી મૂકીએ છીએ. એવું નહીં કે ભાઈ, આપણે સરપંચના એસોસિએશનમાં કે ભાઈ સરપંચની અંદરથી આપણે રાજીનામું મૂકીએ છીએ, પણ આપણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાંથી અમે સૌ કોઈ રાજીનામું, સામૂહિક રાજીનામું આટલા લોકો આપીએ છીએ. એટલે એનો પડઘો તો તાલુકા તાલુકા સુધી પડશે, જિલ્લા સુધી પડશે. અને આપણે જે અન્યાય થયો છે, હવે આ ડેરી જે છે તે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની ડેરી નહીં, આપણા સૌ સભાસદોની, પશુપાલકોની અને જે પણ ચેરમેન હોય, વહીવટ કર્મચારી અને બહેનોની, આ બધાની ડેરી છે. આજે 105 કે 186 લોકોને આજે અન્યાય થયો છે, તો આવનાર સમયમાં તમને પણ થશે. એટલે જે પણ આપણી અમે થતો હોય કે કદાચ ફુફાડો માર્યો હોય કે આપણા આપણા તાલુકાને અન્યાય થયો હોય, ત્યારે ભાજપ કોંગ્રેસ છોડી અને આપણે સૌ એક થઈ અને આપણે લડત કરવી જ પડે. આપણે 186 લોકો તો જેમ જીવે છે એમ તો ફરી જીવવાના છે, પણ આવનાર સમયમાં આપણે આપણી જે આપણી મોટામાં મોટી કદાચ આપણે સૌ કોઈ જીવતા હોય અને આપણે સૌ કોઈ મોટા થયા હોય તો અમૂલના કારણે કે આપણું પશુપાલન અહીંયા જોરદાર ચાલે છે. પશુપાલનથી આપણા ઘર પરિવાર ચાલે છે તો અને બધું ચાલે છે, વ્યવહારો થાય છે. પશુપાલનથી ઘણા બધા લોકો આગળ પણ વધ્યા છે, તો એને નુકસાન ના થાય અને આપણે ભવિષ્યની અંદર નુકસાન ના થાય. અને બીજી વસ્તુ કે આજે તમે નહીં બોલો તો આજે આપણા તાલુકાની 86 છે, આપણા ગામનો કોઈક દીકરો છે, આપણા પરિવારનો કોઈક દીકરો છે, પણ આવનાર સમયમાં અમૂલ એક વિશ્વ ફલક ઉપર તો ગઈ જ છે અને આવનાર સમયમાં ઘણા બધા મોટા પ્રોજેક્ટો પણ અમૂલમાંથી આવશે. તો આપણા તાલુકા અત્યારે 86 અન્યાય થયો છે અને ફરી તમારા છોકરાઓ આખી જિંદગી કદાચ લેશે તો ભાઈ કોન્ટ્રાક્ટરમાં એ ધક્કા ખાવાના, કદાચ કામ નહીં મળે તો પાછો આવશે. એ ધક્કા ના ખાવા હોય અને તમારા ગામને કદાચ તમારા યુવાનોને કદાચ ન્યાય આપવો હોય તો આ બેસ્ટ લડાઈ છે, તમે લડો. સૌ કોઈ સાથે છે, બધાય સાથે છે. એ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે, કારણ કે પશુપાલન માટે સૌ કોઈ સાથે છે. આપણા 86 માટે તમે આજે અવાજ ના ઉઠાવ્યો તો 86 લોકો તો એમનો પરિવાર ગમે તેમ કરીને જીવી લેશે, યુવાનો. પણ આ છાસી માટે જો તમે અવાજ ના ઉઠાયો તો આવનાર સમયમાં તમારા પાછળ ભોગવવાનું જ રહ્યું છે. કારણ કે આપણે જે પણ મહેનત કરીએ છીએ, આપણા પરિવાર માટે મહેનત કરીએ છીએ, આપણા બાળકો માટે મહેનત કરીએ છીએ, આપણા સમાજ માટે કરીએ છીએ, આપણા ગામ માટે મહેનત કરીએ છીએ, તો આપણા સૌની કોઈ જવાબદારી છે. તો આ જવાબદારી આપ સૌએ નિભાવી છે કે નહીં નિભાવી? હા કે ના? જોરથી બોલો. આ જવાબદારી નિભાવી છે કે નહીં નિભાવી? બે હાથ ઊંચા કરીને બોલો. આ જવાબદારી આપણે નિભાવી છે કે નહીં નિભાવી? જય ભવાની, જય ભવાની. સૌ કોઈ જે પણ ગુજરાતના તમામ આગેવાનો તમારી સાથે છે, એ રાજકીય હોય કે આગેવાનો હોય કે કોઈ પણ હોય, દરેક લોકો તમારી સાથે છે. તમારા જે પણ અન્યાય થશે તો આખા ગુજરાતની ટીમ તમારી સાથે છે, તમારા માટે લડવા માટે તૈયાર છે.